સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. અને આપણે ખંડોસણ ગામનું જે મંદિર આગળના ભાગમાં જોયું એ જ પ્રકારે આજ બીજા ભાગમાં ખંડોસણમાં આવેલું હિંગળાજ માતાજીનું પ્રાચીન મંદિર, બારમી સદીમાં બનેલું મંદિર તમને બતાવીએ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો.
મિત્રો, આ મંદિરની બાજુમાં હિંગળાજ માતાનું મંદિર આવેલું છે, જે બારમી સદીમાં બનેલું છે અને ત્યાં મુખ્ય લેખ પણ આવેલો છે. તો ત્યાં જઈને બતાવીએ કે એ મંદિર કેવું છે અને એમાં આવેલો મુખ્ય લેખ કેવો છે. તો અંદર જવા માટે એક મોટું વડનું ઝાડ છે મિત્રો. હવે આપણે જઈને જોઈએ કે કેવા પ્રકાર. મિત્રો, તમે જુઓ, આ પ્રકારનો આખો જ વડ અહીંયા જોવા મળે છે અને આખી જ વડવાઈઓ તમે જુઓ, ટોટલી વડવાઈઓ દ્વારા આ વડનું નિર્માણ થયેલ છે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ સુંદર અને આહલાદક કુદરતી વાતાવરણ અહીંયા જોવા મળે છે. વડવાઈઓ દ્વારા એક આખા જ વડનું નિર્માણ પામેલું છે. તો આ પ્રકારે વડની વડવાઈઓમાં થઈ અને પસાર થવાનું છે અને ત્યાં એક સરસ મજાનું મિત્રો હિંગળાજ માતાનું મંદિર, જે મુખ્ય બ્રહ્મા વિષ્ણુ મહેશના મંદિરની આ બાજુમાં આવેલું છે. ખૂબ સુંદર અને આહલાદક મિત્રો આ મંદિર છે. તમે જુઓ, અત્યારે હિંગળાજ માતાના મંદિર તરીકે ઓળખાય છે, પરંતુ જે તે વખતે શંકરનું પણ હોઈ શકે કે કોઈ બીજું મંદિર પણ હોઈ શકે, પરંતુ અત્યારે હિંગળાજ માતાના મંદિર તરીકે ઓળખાય છે. અંદર એક શિલાલેખ આવેલો છે મિત્રો, તો એ આખો શિલાલેખ પણ તમને અમે બતાવીએ. આ પ્રકારે આખું જ મંદિર તમે જુઓ મિત્રો, કોતરકામણીથી ભરપૂર આ મંદિર છે. જુઓ મિત્રો, ખૂબ સુંદર, અને એની બિલકુલ પાછળ આખું જ તળાવ આવેલું છે. આ પ્રકારે કોતરકામણી વાળું આ મંદિર જોવા મળે છે. એ અંદર જઈને તમને બતાવીએ કે મુખ્ય લેખ કેવો છે. તો મિત્રો, આ પ્રકારે આ હિંગળાજ માતાનું મંદિર કહેવામાં આવે છે. દર્શન પણ કરી શકો છો, અહીંયા દીવો પણ તમે જોઈ શકો છો. જુઓ મિત્રો, અને અહીંયા તમે જુઓ, આખો જ ગેટ જે આપેલો છે એ કોતરકામણી વાળો, ખૂબ સુંદર નકશીકામ અહીંયા જોવા મળે છે. જુઓ મિત્રો, આ પ્રકારે આખું જ નકશીકામ દરવાજા ઉપર જ જોવા મળે છે. આપ જોઈ શકો છો, ખૂબ સુંદર નકશીકામથી ભરપૂર આ મંદિર છે. અને આ છે મિત્રો એનો મુખ્ય શિલાલેખ. જુઓ મિત્રો, આ પ્રકારે શિલાલેખ લખેલો છે અને એ સ્થાનિક લોકો દ્વારા જાણવા મળે છે કે બારસો આઠમાં આ મંદિર બનાવાયું છે. તો આ છે મિત્રો એનો શિલાલેખ. આ પ્રકારે બાંધકામ છે, આ પ્રકારે એના સ્તંભ જોવા મળે છે. જોઈ શકો છો આ હિંગળાજ માતાજીના મંદિરની અંદર આ પ્રકારનું બાંધકામ અને નકશીકામ જોવા મળે છે અને સરસ મજાનું બાંધકામ અહીંયા જોવા મળે છે. તો જુઓ મિત્રો, આ પ્રકારે આખું જ મંદિર દેખાય છે. ખૂબ સુંદર મંદિર છે. જુઓ મિત્રો, આ આખું જ મંદિર છે અને મંદિરની પાછળ બિલકુલ આખું આ તળાવ છે. તો આ પ્રકારે ખૂબ સુંદર આ મંદિર છે જે બારમી સદીમાં મિત્રો બન્યું છે. તમે જોઈ શકો છો એનું નકશીકામ કેટલું સુંદર છે. મિત્રો, અમે તમને ઝૂમ કરીને બતાવીએ, જુઓ કેટલું આહલાદક આ મંદિર જણાઈ રહ્યું છે. તો આ છે આખું જ મંદિર મિત્રો. હવે આગળ તમે જુઓ મિત્રો, સામે આખો જ વડ છે. ખૂબ વિશાળ પ્રમાણમાં વિસ્તાર પામેલો આખો વડ છે અને એ વડની બિલકુલ નજીક એટલે નીચે આ આખું જ મંદિર છે મિત્રો. એટલે તમે જુઓ કેટલું કુદરતી સૌંદર્યથી ભરપૂર છે મિત્રો. તો કોઈક વખત આ મંદિરની ચોક્કસ મુલાકાત લેજો.
આ હતો મિત્રો અમારો ઐતિહાસિક વિડીયો. જો આપણે ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરજો, જેથી અમારા નવા ઐતિહાસિક વિડીયો આપની સુધી પહોંચી શકે.